બનાવી દે એવી વેણુની કથા. વેણુનાદનું એણે ગુણાનુવાદ ગાયું અને એને ગાતા ગાતા તન્મય બનેલી ગોપીઓ જે ભગવાનમાં ભળી જાય છે, ભગવાનને આલિંગન આપે, એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવી. ત્યાર પછી ચીરહરણની કથા છે, એટલે કે વસ્ત્રહરણ કર્યા. વસ્ત્ર અહીંયા શરીરના વસ્ત્ર નહીં, વાસનાના વસ્ત્રો છે. જેનું મન ભગવાનમાં લાગે એની વાસના હટી જાય. વાસના હટે તો વાસુદેવ મળે. ન મય્યાવેશિત ધિયામ કામઃ કામય કલ્પતે ભર્જિતા ક્વથિતા ધાના પ્રાયો બીજાય નેષ્યતે. ભગવાનમાં મન લાગી જાય તો બધી કામનાઓ છૂટી જાય. જેમણે પોતાના મન અને પ્રાણ પરમાત્માને સમર્પિત કરી દીધા છે, એમની કામનાઓ એમને સંસારના ભોગો તરફ લઈ જવા માટે જરાય પણ પ્રબળ નથી. જેણે પોતાની મન અને કામનાઓને ભગવાનમાં સમર્પિત કર્યા છે. તમારું મન પરમાત્માને સમર્પિત કરી દો, પછી આ સંસારની કોઈ એવી કામનાઓ નથી કે જે તમને સંસારમાં પાછી લઈ જાય. ભગવાનનું બળ તમારી પાસે વધારે છે. દાખલા તરીકે આપણે અનાજના જે દાણા હોય એને તમે શેકી નાખો અથવા તો એને બાફી નાખો અને પછી એને જમીનમાં વાવો તો એમાંથી અંકુર ફૂટે ખરું? જેમ શેકેલા અને બાફેલા દાણાઓ અંકુરિત નથી થતા, એમ જે માણસનું મન ભગવાનમાં લાગી ગયું છે એને સંસારની કામનાઓ ફરી પાછું સંસારના ભોગ તરફ લઈ નથી જઈ શકતું. જેનું મન પ્રભુમાં લાગ્યું છે. અને મન લગાડવું હોય તો પરમાત્મામાં લગાડજો, બાકી આ સંસારમાં ક્યારે મન ન લગાડશો. ક્યારે આ સંસાર શું કરશે નક્કી નથી. પ્રેમ કરવો છે, ચાહના કરવી છે તો પ્રભુની કરો. બાકી તો તમે જેની ચાહના લઈને બેઠા છો બધા ક્યારે મૂકીને વયા જાય નક્કી નથી. ઉલજ મત દિલ બહારો મેં બહારો કા ક્યા ભરોસા, સહારે ભી છૂટ જાતે હૈ સહારા કા ભી ભરોસા ક્યા. ખબર જ નથી અમે કોણ ક્યારે છૂટી જશે. માટે પ્રેમ કરવો છે તો પ્રભુને કરીએ, મન લગાડવું છે તો પરમાત્મામાં લગાડીએ. અને પ્રેમ એટલે અત્યારના લોકો શું કહે છે, પ્રેમ કોને કહેવાય? એકબીજા સામ સામે આઈ લવ you કહી દે એટલે પ્રેમ થઈ ગયો. યાદ રાખજો, એક નોટ લખી રાખજો, પ્રેમમાં ક્યારેય આઈ લવ you ન હોય, પ્રેમમાં I miss you ન હોય, પ્રેમમાં એક જ વસ્તુ હોય, આઈ એમ અન્ડરસ્ટેન્ડ you, હું તને સમજી શકું છું. આવી જેનામાં ભાવના છે ત્યાં સમજો સાચો પ્રેમ છે. બાકી આઈ લવ you phi લવ યુમાં પ્રેમ નથી. તમને સમજી ન શકે તો એ પ્રેમ પણ કામનો નથી.
હું તને સમજી શકું છું. અને પ્રેમ માટે તો આપણે એમ કહેતા હોઈએ છીએ, પ્રેમ એટલે કે તમે નવરા થાવ અને પછી વાતે વળગી જાઓ એને પ્રેમ કહેવાય. ગમે તેટલું કામ હોય, કામ મૂકીને પણ તમે બે મિનિટ વાત કરી લો ને, એ સાચો પ્રેમ છે વાલા ભક્તજનો. તમે મળી લો એ પ્રેમ સાચો છે. આ તો નવરા થયા પછી એમાં ફોનમાં લાગો તો એ પ્રેમ નથી. ગમે તેટલા કામો છોડીને પણ જેના માટે આપણું મન લાગે એ પ્રેમ છે. અહીંયા ગોપીઓની આ કથા બતાવે છે, ઘરના બધા જ કામ છોડી અને પ્રભુ માટે જાય છે, એટલે આજ ગોપીઓનો પ્રેમ હજી પણ સંસારમાં વખણાય છે. તો ભગવાનમાં મન લાગશે તો તમારી કામનાઓ છૂટી જશે. ત્યાર પછી સ્ત્રીઓએ કાત્યાયની વ્રત કર્યું, ભગવાનને પોતાનો પતિ બનાવવા માટે થઈ અને કાત્યાયની વ્રત.